લોકસભાની ચૂંટણી નજીક હોય રાજકીય આગેવાનો દ્વારા બે જવાબદાર અને અનાસમના નિવેદનો કરવાની પ્રક્રિયા ચાલુ થઈ છે જે ફ્લડ ભરૂચમાં ભરૂચ નર્મદા અને વડોદરા જિલ્લામાં આવ્યું હતું એના સંદર્ભમાં પણ આજે એક નેતાએ હું એમનું નામ અને પક્ષનું નામ બોલીશ નહીં કારણ કે ભરૂચ લોકસભાના મતદારો એમને અને એમના પક્ષને પણ ઓળખતા નથી પરંતુ એક જવાબદારીપૂર્વક ગુજરાત સરકારે ત્વરિત પગલાં લીધા છે અને પગલાંનું રિયલાઇઝ લોકોને એટલા માટે પણ છે કે આટલી ભયંકર ઘટના હોવા છતાં પણ એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નથી દરેક ગામમાં શહેરના તમામ વોર્ડોમાં સરકારી તંત્રને ખબર જ હતી કે આ પાણી આવવાનું છે ઉપરવાસમાં હેવી રેનના કારણે અને ભરૂચ જિલ્લામાં પણ અને ગુજરાતમાં પણ હેવી રેનના કારણે એ પાણીને આપણે અટકાવી શકવાની સ્થિતિમાં નહોતા સાગર ડેમ અને ત્યાંથી લઈને આપણો જે નર્મદા ડેમ છે ઓવરફ્લો થઈને આ પાણી આવ્યું હતું આ પાણી પહેલીવાર નહોતું આવ્યું આના પહેલાં પણ ત્રણ વાર રેલ આવી છે કોંગ્રેસની સરકારમાં અડસઠમાં રેલ આવી ત્યારે લોકોની પરિસ્થિતિ હું હતી બધાને ખબર છે રાજ્ય સરકારે તરત એક્શનમાં આવીને સામાન્ય લોકોથી લઈને ખેડૂતો વેપારીઓ આ બધાને મદદ કરવાના માપદંડો પણ ત્રણ ઘણા કરી દીધા છે અને બધાને સમયસર સહાય પણ ચૂકવાઈ ગઈ છે જ્યારે ફ્લડ આવ્યું ત્યારે પ્રત્યેક ગામમાં અને વોર્ડના દરેક શહેરના દરેક વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની વચ્ચે ફૂડ પેકેટથી લઈને તમામ ચીજવસ્તુઓ આપવા માટે તત્પર હતો સામાજિક સંસ્થાના આગેવાનો પણ દિવસ રાત એક કરી છે ત્યારે અમને ખબર છે કે કોંગ્રેસ કે અન્ય કોઈ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા ક્યાંય કોઈ જગ્યાએ દેખાયો નથી અને આજે જ્યારે લોકોને આ મુશ્કેલી ફરી યાદ કરાઈને એમને જે દાગ એમને જે વાગ્યું છે એના પર ફરી દામ દેવા માટે આ રાજકીય પક્ષના આગેવાન જેને ભરૂચ જિલ્લાની કે ભરૂચ લોકસભાની કોઈ સમજ પણ નથી અહીંની સામાજિક વ્યવસ્થાની પણ ખબર નથી માત્ર લક્ષી નિવેદનો આપવા માટે આ વાતને ચગાવવામાં આવે છે આ કોઈ માનવસર્જિત દુર્ઘટના નથી કુદરતી ઘટના છે જે ભૂતકાળમાં પણ અનેક વાર થઈ છે સરકારે અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સંગઠનના તમામ લોકોએ ખૂબ અસરકારક કામગીરી કરીને અને આપણે કંટ્રોલમાં લીધી છે ને લોકો આજે સરકારના પગલાથી ખૂબ જ ખુશ છે ગયા સપ્ટેમ્બર મહિનામાં બે હજાર ત્રેવીસમાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે મનની ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાયો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ આવેલ નથી પરંતુ ભાજપ દ્વારા કરવામાં ગંભીર ષડયંત્રના પૂર આવ્યું છે આજે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા આ અહેવાલમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલાં ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જિત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે ભરૂચના જે ખેડૂતો છે એ લોકો વારંવાર રજૂઆત કરે છે જમીન ના જંત્રીને લઈને તો એ લોકો સાથે જે અન્યાય થાય છે એના માટે આમ આદમી પાર્ટી કેમ કોઈ દેશ અમારા આગેવાન માનની ચૈતરભાઈ વસાવા હંમેશા ભરૂચ લોકસભા અને ભરૂચ નર્મદા વિસ્તારના ખેડૂતોની સાથે હોય છે એ જંત્રીની બાબત હોય કે નેશનલ હાઇવેના પ્રોજેક્ટમાં જે જમીન સંપાદન થાય છે એમાં વળતરનો પ્રશ્ન હોય કે આ જમીન ધોવાણ જે ભાજપ ભાજ્યપ સરજીતપુરની અંદર ખેડૂતોના જમીનના ધોવાણનો પ્રશ્ન હોય ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે અને ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હશે તો ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈ ખભે કબે મિલાવીને ઉભા રહેશે આ મુદ્દે આપણે હાઈકોર્ટ સુધી કે જઈ શકીએ કે જઈ શકીએ આ જે થઈ છે એનો અહેવાલ આવ્યો છે આ અહેવાલને લઈને આમ આદમી પાર્ટી કોની કોની વિરુદ્ધમાં બોનો ટાકે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં કલેક્ટરના માધ્યમથી સૌથી પહેલાં રજૂઆત કરીને કે આ ભાજપ સર્જીત પૂર જે રીતે આવ્યું છે એના તમામ દોષિતોને સજા કરવામાં આવે જેમણે આવી ગુનાહિત બેદરકારી કરી છે એમને કઠોરમાં કઠોર સજા થાય એની માટેની માંગણી અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી મૂકીશું અને યોગ્ય પગલાં લેવાય તો સારી બાબત છે ન લેવાય તો આગળ જે કાંઈ પણ હાઈકોર્ટ કે ઉપરની કોર્ટો સુધી પણ જવું પડે તો અમે એના માટે તૈયાર છીએ ભાજપના નેતાઓ અને નર્મદા વિભાગ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓ કે જેઓએ ભાજપના આવા ન માનવા લાયક આદેશોને માની અને ભરૂચ અંકલેશ્વરના વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું એ તમામ લોકો આના દોષિતો છે થેન્ક યુ